હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. અને વાગી ગયા છે સવારના સાડા દસ, સાડા દસને ઉપર એ દસ થઈ ગઈ છે, પોણા અગિયાર થવા આવ્યા છે. અને વિડીયોની શરૂઆત કરી છે આપણે તો સા પોણા અગિયાર વાગ્યા છે. આપણે જવાનું છે એક ફ્રેન્ડના ઘરે, હું ને મારી એક બીજી ફ્રેન્ડ હિનાબેન છે, અમે બે. કેમ કે ઘણા દિવસથી કહે છે કે દિવસના રોકાવા આવજો, રોકાવા આવજો. તો રોકાવામાં તો એમાં એવું છે, અગિયાર તો વાગી ગયા છે અને બે વાગે તો પાછું રિટર્ન થવાનું છે, કેમ કે ત્યાંથી સીધી હું મિશ્રીને લેવા આવી જઈશ. મિશ્રીને તો સ્કૂલ ચાલુ છે અને માન્યબેન તો અહીંયા છે. હાય માનુ, ગુડ મોર્નિંગ, કેસે હો?
मम्मी अच्छी हूँ।
અચ્છા. અને માન્યનો તીર્થ કોણ લઈ ગયું? આમ કરતા એ માન્યનો તીર્થ કોણ લઈ ગયું? કોણ લઈ ગયું? માઉસ. માઉસ. કેટલા દિવસથી આ એનો હલતો તો મને એમ છે બે અઢી મહિના થઈ ગયા છે. માન્યને દાંત પડવામાં એટલી વાર લાગે અને આવવામાં એટલી વાર લાગે, બહુ જ વાર લાગે આવવામાં. અને કેટલા ટાઈમથી હાલતો તો માંડ માંડ પડ્યો નહીં માનો. બધુંની ઘરે ગયા ત્યાં જ પડ્યો ને તારો દાંત, હે ને? સારું ચાલો, હિનાબેનનો ફોન આવી ગયો છે, એ વેઇટ કરે છે અમારી એમના ઘર પાસે, તો અમે નીકળીએ અને તમને પણ શેર કરાવશું ત્યાંના ગાર્ડનની. અને એ લોકો છે ને ટાઉનશીપમાં રહે છે. ફ્રી થઈ ગઈ છું આજે ક્યારની, કેમ કે જાવું હતું એટલે જલ્દી જલ્દી કામ બધું પતાવી દીધું. પણ હા, ઇસ્ત્રીનો ઢેર તો હજી પડ્યો જ છે, પણ એ થયા કરશે. આજે એવું હતું કે થર્ટી ફર્સ્ટની નિકુંજને કે ને મિશ્રીને છે ને એમ હતું કે રજા હતી. ગયા વર્ષે થર્ટી ફર્સ્ટના અમારે રજા હતી, તો આ વખતે બેમાંથી એ કોઈને નહોતી. કાલે તો મને તો એવું હતું કે રજા હશે એટલે કાલે જોરો સોરોમાં બધું કામ બધું કરી નાખ્યું હતું, કેમ કે આજ પછી રજા હોય ને તો એટલું બધું ન થાય. એટલે આજે બધું મસ્ત ક્લીન ક્લીન હતું, બહુ નવરું થવામાં વાર ન લાગી, ફટાફટ નવરી થઈ ગઈ. અને ગયા વખતે થર્ટી ફર્સ્ટના અમારે છે ને કંપનીની પાર્ટી હતી. અહીંની ફેમસ ગાદીરાજુ પેલેસ હોટેલ છે વિશાખાપટ્ટનમની મોટામાં મોટી, ત્યાં. તો એ વિડીયો તમે લોકોએ ન જોયો હોય તો જોઈ આવજો. થર્ટી ફર્સ્ટની પાર્ટી છે, ગાદીરાજુ પેલેસ છે, ટાઇટલમાં લખેલું છે, તો તમે સર્ચ કરી અને જોતા આવજો. મસ્ત મજાની હોટલને નિહાળતા આવો અને પાર્ટીને નિહાળતા આવો. તો આજે સાંજે થર્ટી ફર્સ્ટમાં અહીંયા બીચ ઉપર છે ને એટલું પબ્લિક હશે, રોડ બંધ કરી દેશે અને અહીંયા હશે બધું. શું કેવી રીતે થાય સેલિબ્રેટ, મતલબ થાય છે ખબર છે, બહુ મસ્ત એટલું પબ્લિક હશે કે જગ્યા નહીં હોય આખા બીચ ઉપર. તો આપણે જાશું બપોર પછી અને જોશું. ગયા વખતે હતી પણ આપણે પાર્ટીમાં આવી ગયા હતા એટલે આપણે કંઈ જોયું નહોતું. ત્યાંથી અમે આવ્યા ને ત્યાં જ એક દોઢ વાગી ગયો હતો, એવું હતું. સારું ચાલો જઈએ ફટાફટ. તો અહીંયા જો અમે પહોંચી ગયા છીએ અમારા ફ્રેન્ડના ઘરે, એટલે કે દ્રષ્ટિબેનના ઘરે, અને અમે ત્રણ જ છીએ, છોકરાઓ કોઈ નથી. અને શાંતિથી બેસીને વાતો કરવાનો ટાઈમ મળી ગયો છે અમને, કેમ કે માન્ય ગાર્ડનમાં આવી ગઈ નીચે રમવા અને બધું સૂઈ ગયો છે. રાધે કરો તો બધું, રાધે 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 રાધે. માન્ય તું કરતો રાધે રાધે એટલે કરે.
રાધે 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 રિયાંશ કરશે. રાધે રાધે કરો રિયુ કરો.
બધું
પ્રેમ થઈ ગયા જો કેવો ક્રોધ હતો તો તરત બંધ.
એને ખબર છે ગાર્ડનમાં લઈ જાય, રોજ લઈ જતા હશે. આમ હરખે હરખી હોય તો મજા આવે, આવું હોય તો આમ પણ હથવારો હોય તો.
હા, બે ત્રણ આપણે જેવી હોય ને તો ગુજરાતી જ કોઈ નથી. એક કોઈ દી નીકળે નહીં બારે. નવરાત્ર ગયો.
ક્યાં અહીંયા રહે છે? અહીંયા જ ઠેક, ઈ આમાં જ રહે છે એમ ને?
ઊંચા ઊંચા આવી કરે. પેલા અહીંયા જ જતો સામે બિલ્ડિંગમાં.
હા,
મોટું મળ્યું.
એટલે ઈ આનાથી મોટા મારી એમ.
એવડા છે એને બહુ મોટું હતું, એ મોટું હતું.
હમ માન્યાને મજા આવી ગઈ, કોક છોકરી મળી ગઈ એને જો.
એનો જેવી જ છે.
હા,
લોન નથી.
વધુ નીચે લઈને આવ્યા તો કેવો જો ટગર વગર આમાં બેહાડવાની જરૂર છે ને. હે એમ ન ઉતરે માને ફેરવું તો એક વાર.
બાય.
એને જો આમ લટકતો બેઠો છે તોય મજા આવે.
ઉતરી ગયા આમ આમ કરી.
હોય તો રમ તારે.
અને હિચકવું હે.
હા તો હિચક જા.
હિચકવું એટલે આમાં દોરીમાં આવી.
કી દોરીમાં? અરે ઈ દોરીમાં હિચકવાની નથી, પડી જાય ન્યા. એમાં નો હિચકાય, ઓમાં હિચે કે હિચકામાં જા. સ્લાઇડિંગ કરવું હોય સ્લાઇડિંગ કર, થોડીક વાર પછી આઈલી આવજે. જો બધું રોવે છે એટલે અમે ઉપર જઈ.
એ મને
તને મજા આવે છે અહીંયા?
મજા આવે તો ખરા, બધું તોય રમું.
વધુ તો ઉપર રમજેલ તો બધું રો રોવે છે બધું અહીંયા. વાગ્યા છે હજી સવા બાર, હજી બે વાગ્યા સુધી છીએ અમે, પછી જઈશું.
પગ આમ એવા લાગે.
ટેડી બિયર જ લાગે, ડોલમાં નો બેઠું એનું. મનુ મજા આવે. હું કે ટેસ્ટી બન્યા છે. જો અહીંયા વઘારેલા ભાત છે, પછી દહીં છે, પછી આમાં સેવ છે, છાશ, આમાં રોટલો છે, પછી
હા હા બધું
સલાડ છે, ચટણી છે ગ્રીન હે ને, ઘણું બધું હે. શાક ટમેટાનું.
રોટલો છે બાજરાનો. કેટલું ખાઈશ? અથાણું નથી ખાવું?
ખાવું તારે?
પ્રતિષ્ઠા.
અંબે અંબે એક દી વાતું કરતી ફોનમાં, મેં મને કોક ના અથાણા જ ભાવી કે તમે મારી.
હોય એટલે
ચાલો, જમવાનું તૈયાર થઈ ગયું છે.
આવી જાવ બધા જમવા.
એક વસ્તુ ખોટી કરી લીધી હે.
શું?
ભાડા ભાજી આંટી લઈ આવ્યા હે.
આવી જ નહીં ખાય. જો બધું, બાય બાય.
હાલો, આવજો બધા. બાય બાય. હાલો, અમે એકલા થઈ જાહું પાછા તો.
હવે એકલા પાછા. હા, હાંજે મળ્યા અને આવશો ને હાંજે. તો ગાઈઝ, અહીંયા જો મિશ્રીને સ્કૂલેથી લઈને અમે રિટર્ન થઈ ગયા, પણ માન્યબેનને આજે છે ને કે મમ્મી મને શેરડીનો રસ પીવડાવી છે અને શેરડીનો રસ પીવાનું મન થયું છે, તો આપણે પીવડાવી દઈએ. અમે બે તો જમી લીધું છે, મીસુબેનને પણ બાકી છે, પણ ચાલશે, પી લઈએ. થ્રી
હા,
થોડા સા ही डालिए, ज्यादा नहीं. દઈ દે માનોને. એને એમ કીધું હે, આ મીસુ માટે સ્પેશિયલ મોકલું, કેજો ખાય. હા,
રશિયન તો બધે ઝીણી ઝીણી વસ્તુ માંગી જમવા હાટુ.
તો જો ગાઈઝ, વાગી ગયા છે પોણા ત્રણ અને અમે આવી ગયા છીએ ઘરે મીશુને લઈને. ક્યારની આવી ગયા છીએ? પંદર મિનિટ થઈ ગઈ, અઢી વાગે આવી ગયા છીએ. અને ત્યાંથી છે ને સીધી મીશુને લેવા આવી ગઈ હતી દ્રષ્ટિબેનના ઘરેથી, અને બહુ મજા આવી સાથે રહીને. ભલે થોડી વાર ત્રણ ચાર કલાક રહીને, પણ આમ મી ટાઈમ એન્જોય કરવાની મજા આવી ગયા છે. તો પાછું મીસુ કીધું છે ને આંટી કે હરખાઈ ટાઈમ લઈને આવજો.
પાછું
હા, આઈ જે એ કે આવી રીતે નહીં આવવાનું, નવ થાય તો વહી આવજો એ કે.
તો કેટલા વાગે ગયા? નવ વાગે આવી જવાનું. નવ વાગે.
અગિયાર વાગે ગયા હતા અમે, પહોંચ્યા હતા. કે આવી રીતે હવે ઈ કે વહેલું ન હોય કે એક દી નવરિયું થઈ ને કે સવારમાં કામ મૂકી દેજો, નવ થાય તો પહોંચી જાજો.
અરે અરે,
તો મીસુ માટે જો રાઈસ લેતી એવી છું ત્યાંથી, નતર આવીને રોટલી કરવાની હતી મારે એના માટે, પણ હિનાબેન એટલા બધા ભાત લઈ હતા ને હિના આંટી, તો કે મીસુ હાટું લેતા જ આવી કે.
તો અહીંના આંટીએ બનાવ્યા તો ને રશિયન ટીમ શું ખાવે?
હા, ત્યાં એને રોટલો ને શાક ને પડ્યું તું બનાવેલું ને ભાત ને કેટલું હતું ખાવાનું, દૂધવાળી સેવ હતી ને. તો મીસુબેન બેસે છે જમવા, જો એના માટે રાઈસ આવ્યા છે. મીસુ ખાઈ લેશે ને તોય મને લાગે વધશે હજી, એટલા છે આમ. અને આ બધું ત્યાંથી જ આવ્યું જો, દાણા ને અથાણું.
બધે ભૂખ, એટલા બધા હું ખાઈ જાઉં કોઈ દી?
હે,
એટલા બધા ખવાય કોઈ દી?
તો ચાલો હું કપડાં ધોવા નાખી દઉં અને પછી થોડી વાર સૂઈ જવું છે તો.
કેમ કે રાતે ત્રણ વાગ્યા સુધી
હે, કોને કીધું એવું તને?
જાગવાનું જાગવાનું
રાતે કે જાગવાનું ત્રણ વાગ્યા સુધી.
બીચ ઉપર ત્રણ વાગ્યા.
હા, કોણે કીધું એવું તને?
સપનું છે.
કાલે ઓફિસ નહીં હોય પપ્પાને, તારે ઠીક જવું નથી કાલે.
તો પપ્પા નહીં જાય, પપ્પા ક્યાં જવાના? આપણે બાર વાગ્યા સુધી તો ત્યાં રહેવાનું જ છે.
હા, તો તને કોને કીધું પપ્પાને ગઈ?
નહીં જાય, પપ્પા કહેતા હતા.
જોઈએ તો અમારે છે ને મેડિટેશનમાં જઈને ત્યાંય જવાનું છે, એટલે જોઈએ હવે શું કરીએ ક્યાં. તો ગાઈઝ, વાગી ગયા છે સવા છ અને આજે તો અત્યારે અત્યારમાં રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી છે. માન્યાબેન ઉઠી ગયા છે, નિકુંજ આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ નિકુંજ.
જય શ્રી કૃષ્ણ.
થર્ટી ફર્સ્ટ આજ તો હે ને.
હમ.
તો અહીંયા જો મારું શાક વઘારાઈ ગયું છે ટમેટાનું. મીસુબેન આજે પણ મને લોટ બાંધી દે છે.
આજે.
ચાલો તો ફટાફટ રસોઈ બનાવીને જમી લઈએ. અમારે પહેલાં જવાનું છે મેડિટેશનમાં અને પછી જાશું અમે બીચ ઉપર આઠ સાડા આઠ વાગે. તો ફટાફટ પહેલાં જમી લઈએ. થોડાક પુલાવ છે અહીંયા, થઈ ગયું ટમેટાનું શાક અને રોટલી પણ થવા માંડી છે. તો પેલી રોટલી છે એટલે તૈયાર થઈ ગયું. ચાલો તો અમે હવે જો આવી ગયા છીએ મેડિટેશનમાંથી અને હવે જવાનું છે અમારે, ક્યાં જવાનું છે?
બીચ ઉપર.
તો હવે જવાનું છે અમારે બીચ ઉપર. તો જોઈએ કે બીચ ઉપર કેવું થર્ટી ફર્સ્ટનું સેલિબ્રેશન થાય છે. ચાલો તમારી લોકો સાથે પણ શેર કરશું. તો હવે પાછા આપણે રેડી થઈ જઈએ, ચેન્જ કરી લઈએ અને પછી જઈએ આપણે બીચ ઉપર. ચાલો મીસુબેન રેડી?
નહીં.
ચાલ તો ઊભી થા, ઊભી થા, ચાલ. તો ગાઈઝ, આજના દિવસના છે ને બે વિડીયો આવશે. એક વિડીયો અત્યારે અપલોડ કરું છું અને સેમ એક જ દિવસનો છે આખો વિડીયો, પણ વિડીયો લોંગ ન થઈ જાય ને એટલા માટે બે પાર્ટમાં ડિવાઈડ કરી નાખ્યો છે. તો સાંજ સુધીનો વિડીયો છે ને અત્યારે અપલોડ કરું છું અને બીજો વિડીયો પણ રેગ્યુલર ટાઈમ ઉપર સાંજે આઠ વાગે આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. તો આ વિડીયોને એન્જોય કરો અને અહીંથી આપણે કન્ટિન્યુ કરશું કે થર્ટી ફર્સ્ટની પાર્ટી અમે કેવી રીતે એન્જોય કરી. ખૂબ મજા આવી હતી અમને અને બધા સાથે મળી. અમે તો દોઢ વાગ્યા સુધી ગાર્ડનમાં રહ્યા અને દોઢ વાગે હજી એવો જ માહોલ હતો કે જો સાડા નવ દસ વાગે જેટલું પબ્લિક હતું ને એટલું જ પબ્લિક હતું. તો તમે પણ એન્જોય કરજો. તો આજના બે વિડીયો છે, એક અત્યારે અને એક સાંજે રેગ્યુલર આઠ વાગે રોજ હું અપલોડ કરું છું, એ આઠ વાગે પણ આવશે. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. મળશું જલ્દી પાછા એક નવા વિડીયો સાથે સાંજે જ. તો ભૂલતા નહીં જોવાનું અને તમારા ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો કે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવામાં છે ને આપણે બહુ દૂર નથી, તો પ્લીઝ તમે સપોર્ટ કરજો અને જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી લેજો.